નમસ્કાર મિત્રો તો આજે માર્કેટિંગ લિમિટેડની એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટ ટીમ એક ખેડૂત મિત્રોના વિઝિટ માટે આવી છે જેમણે એલબિયાનું સમૃદ્ધિ ખાતર વાપર્યું છે એમના ખેતરની અંદર અહીંયા બંને ખેતરના છોડ બી લઈને ઊભા છે ખેડૂત મિત્રો તો આપણે જરા એમને થોડી પૂછપરછ કરીશું મતલબ તમે વાયું છે આ ખેતર હા શું નામ છે તમારું બરાબર છે અને આ ગામ કયું છે આ ગામ બરાબર આ સાહેબ છે એમનું ખેતર છે બરાબર

જેની અંદર મતલબ કે ડિફરન્ટ લાગે છે તમને બરાબર આ નાખ્યું એની અંદર ભરાવદાર દાણા બી થઈ ગયા છે દાણા વધુ છે બરાબર તો કહેવાનો મતલબ બીજા ખેડૂત મિત્રો હોય જે મગફળીનો પાક વાવતા હોય તો એમને તમારો શું મેસેજ છે આ ખાતર વિશે ફાયદો છે બરાબર એ તો ડિફરન્ટ દેખાઈ રહ્યા છે કે જેમ કે આ ત્રણ જ છોડ છે તમે જે લઈને ઉપાછો ઘણા બધા છોડ હોવા છતાં બી એની અંદર હા અંદર દાણા નથી મતલબ ઓકે સરજી તો તમારો કિંમતી સમય આપ્યો એ બદલ આભાર ઓકે થેન્ક યુ